નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. રમજાન માસ આવે એટલે સુરતીઓને રાંદેર બજારના પરોઠા અને કુલ્ફી યાદ આવે. રાંદેરનું રમજાન બજાર સુરત અને ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાંદેરના રમજાન બજારમાં હિન્દુ, મુસ્લિમ તથા તમામ ધર્મના લોકોની ભીડ જોવા મળી હતી. તો લોકોની સલામતીને ધ્યાને રાખીને રાંદેર પોલીસ પણ સતત ખડે પગે પેટ્રોલિંગ કરી રહી છે.
સુરતમાં રાંદેરના પરોઠા અને કુલ્ફી દેશ વિદેશમાં પ્રખ્યાત છે. રમઝાન માસ દરમિયાન ખાસ રાંદેરમાં રમઝાન બજારમાં કુલ્ફી અને પરોઠા ખાવા માટે લોકો દૂર દૂરથી આવે છે. પણ શું લોકોને ખબર છે કે રાંદેરનું આ રમઝાન બજારની શરૂઆત ક્યારે થઈ હતી અને કેવી રીતે થઈ હતી? તો આજે અમે તમને અમારા ચેનલના માધ્યમ દ્વારા રાંદેરના રમઝાન બજાર વિશે મહત્ત્વની જાણકારીઓ આપી રહ્યા છે. વર્ષ 1939માં ઐતિહાસિક રાંદેરમાં રમઝાન બજારની શરૂઆત થઈ હતી, ત્યારે રાંદેર નાનકડું ગામ તરીકે જાણીતું હતું. રાંદેર ગામ અને રંગૂન વચ્ચે ખૂબ જ મહત્ત્વનો સંબંધ છે, કારણ કે રાંદેરમાં અત્યારે જે આપણે વાનગીઓ જેમ કે વેજ, નોનવેજ, અલગ અલગ પરાઠાઓ, આલુપુરી, ખાવસા, અલગ અલગ ફ્લેવરની કુલ્ફીઓનો આપણે સ્વાદ માની રહ્યા છીએ, તે વર્ષો પહેલાં રંગૂનના ઘરોમાં બનતી હતી. બીજા વિશ્વયુદ્ધ બાદ રંગૂનથી આવેલા લોકો રાંદેરમાં આવીને વસ્યા અને પોતાની સાથે રંગૂનની આ સ્વાદિષ્ટ વાનગીઓનો ખજાનો સાથે લાવ્યા હતા. રાંદેરની આ વાનગીઓને પ્રખ્યાત કરવામાં ઈબુભાઈ પેઢીવાલા, લાડવા મોતા અને હાસ્યા મોતા તથા ઈબુ હાસ્યાનો મોટો ફાળો રહ્યો છે. ઈબુભાઈ પેઢીવાલાએ રંગૂની પરાઠા બનાવવાનું શરૂ કર્યું. લાડવા મોતા અને હાસ્યા મોતાએ ખાવસે બનાવવાનું શરૂ કર્યું, જ્યારે ઈબુભાઈ હાસ્યાએ માટલાની કુલ્ફીની આઈસ્ક્રીમની શરૂઆત કરી હતી. આ ચાર જણાને કારણે રમઝાનનું આ બજાર મશહૂર થઈ ગયું. પણ હવે ઈબુભાઈ પેઢીવાલાના દીકરા કાશુભાઈના રંગૂની પરાઠાનો સ્વાદ જ અહીં મળી શકે છે. આ બજાર 1939થી ભરાય છે, પરંતુ અગાઉ રાંદેરના હિન્દુ અને મુસ્લિમ ખલાસી સ્ટીમરમાં સર્વિસ કરતા. એ સમયે લોકો સ્ટીમરમાં સફર કરતા ત્યારે તેમને ઝાડા ઉલટી નહીં થાય તે માટે આ પરાઠા ખવડાવતા. આ પરાઠા વેજ અને નોનવેજ બંને બને છે અને અહીંના પરાઠા અને કુલ્ફીનો સ્વાદ માણવા માટે માત્ર સુરતના જ નહીં પરંતુ ગુજરાત તથા દેશ વિદેશથી લોકો અહીં ખાસ રમઝાન માસ દરમિયાન રાંદેરના પરાઠા તેમજ કુલ્ફીનો સ્વાદ માણવા આવે છે.
તો અહીંના સામાજિક કાર્યકર્તાઓ પાસેથી જાણવા મળ્યું કે અહીં આ બજારમાં દર વર્ષે હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો આવતા હોવાથી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. પાર્કિંગની સારી એવી વ્યવસ્થા કરવામાં આવે છે. તો કોઈ અસામાજિક તત્વો આ માહોલને ન બગાડે તેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. તો સાથે સાથે રાંદેર પોલીસની પણ ખૂબ જ સારી કામગીરી જોવા મળી રહી છે. રાંદેરના રમજાન બજારમાં લોકોની સલામતીને ધ્યાને રાખીને રાંદેર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તો ચોરો તેમજ અસામાજિક તત્વો ઉપર બાજ નજર રાખવા માટે રાંદેર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા ઉપરથી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. તો સાથે સાથે ખાસ વોચ ટાવર બનાવવામાં આવ્યું છે, જેના ઉપરથી સમગ્ર રાંદેર બજારની ઉપર પોલીસ સતત બાજ નજર રાખી લોકોની સલામતીનું ધ્યાન રાખી રહી છે.
મુસ્લિમોનો પવિત્ર રમઝાન માસ શરૂ થતાં જ સુરતનું ફેમસ એવું રાંદેરનું જે રમઝાન બજાર છે તે સુરતની સાથે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે અને દૂર દૂરથી લોકો રાંદેરનો જે રમઝાન બજાર છે તેમાં ખાસ રમઝાન માસ દરમિયાન અહીં આવતા હોય છે. કહેવાય છે કે અહીંના પરોઠા તેમજ કુલ્ફી ખૂબ જ પ્રખ્યાત છે અને છેલ્લા ઘણા વર્ષોથી અહીં લોકો આવે છે. તો આપણે આજે રાંદેરના કેટલાક રહીશો સાથે વાત કરશું અને કેવી રીતે અહીં બજારની વ્યવસ્થા કરવામાં આવે છે તે વિશે જાણકારી. જી, આપનું નામ?
अस्सलाम वालेकुम। मेरा नाम शेख अब्दुल रशीद है, अब्दुल रज़ाक। मेरे को उर्फ़ रशीद भाई टीसी से जाने जाते हैं। मैं रांदेर का सामाजिक कार्य करता हूँ, अल्हम्दुलिल्लाह।
રાંદેરનું જે આ બજાર ભરાય છે, રમઝાન બજાર, કેવી રીતે અહીં વ્યવસ્થા કરવામાં આવે છે, કાથી કાથી લોકો?
રાંદેરનું જે તમે રમઝાનનું કહો છો ને બજાર, એ તકરીબન 1939-40થી છે. કેમ કે મારી પેદાઈશને 50 વર્ષ થઈ ગયા. મારા બાપ દાદા હતા તે ટાઈમથી આ બજાર ચાલતું હતું.
કહેવાય છે કે અહીંના પરોઠા અને કુલ્ફી ખૂબ પ્રખ્યાત છે, શું છે?
પરોઠા, અહીંયા રાંદેરમાં પરોઠા છે, કુલ્ફી છે, પછી આપણે ખાવસા છે, આલુપુરી છે, ચિકન છે ને બધી કોમના વસ્તુઓ અહીંયા માણસો આવે છે ને બહુ હેપી એન્જોય કરીને અહીંયાથી જાય છે.
ક્યાંથી ક્યાંથી લોકો આવે?
અહીંયા ભરૂચથી લઈને વલસાડ સુધીના તો અમે જોયા જ છે. એમ આગળથી બી આવતા હોય તો અમને ખ્યાલ નથી, પણ આખી રાત બજાર ચાલે છે. કેમ કે અહીંયા આપણા રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે, પીએસઆઈ સાહેબ છે, એ લોકોનો બહુ સાથ સહકાર સપોર્ટ મળે છે અહીંયા અમને. ને એમના વતી અહીંયા જે સોશિયલ વર્ક ટીમ છે અમારી, એ બધું એમને સાથ સહકાર મળીને અમે કામ કરીએ છીએ.
અહીં બજારમાં કેવી રીતની વ્યવસ્થા કરવામાં આવે છે? ખિસ્સા કાતરું હતું, ચોરોને
અત્યારે તમે રાંદેરમાં એન્ટ્રી થયા હશે તો રાંદેર પીઆઈ સાહેબે, પીએસઆઈ સાહેબે રાંદેર સર્કલ પર એક ટાઉન પ્લાનિંગ કરેલું છે, જેનાથી અપ કરીને એક માળો જે ઉપર હોય છે એ માળા પર રહીને કેમેરા લગાવેલા છે, તો કોઈ પણ કિસ્સા ખાતરું હોય કે કોઈ એવા તત્વો હોય અસામાજિક, તો એ તુરંત કેમેરામાં આવી જાય છે. એક એનાથી અમને કોઈ પણ પ્રોબ્લેમ આવતું નથી. અત્યાર સુધી અલહમદુલિલ્લાહ બહુ વર્ષોથી જૂનું ચાલે છે અને સાથ સહકાર બી પોલીસ સ્ટેશનથી મળે છે.
મારું નામ છે શેખ મોહમ્મદ ઇકબાલ અબ્દુલ ગની ચુનાવાલા.
તમે કેટલા વર્ષોથી આ રાંદેરનું બજાર?
હું મારા જન્મથી જ આ બજાર જોતો આવ્યો છું. અમારા પપ્પા અમને લઈને જતા હતા ત્યારે, એટલે આજે અમારી ઉંમર 60 વર્ષની થઈ છે, પણ અમને જાણવામાં એવું આવ્યું છે કે આ બજાર ઓછામાં ઓછું 80-85 વર્ષ આગળથી ચાલતું આવેલું છે.
આ બજારમાં ખાસ બનાવવામાં આવે છે જેના કારણે લોકો દૂર દૂરથી અહીં આવવા આકર્ષિત.
આ બજારમાં દરેક ખાણીપીણીની વસ્તુઓ જે છે તે જેવી રીતે પરાઠા છે, કુલ્ફી છે, એ ઘણું ફેમસ છે. અને એ જે બર્માના લોકો અહીંયા આવતા આવીને વસેલા છે બર્મા રંગૂનથી, એ ત્યાંની આ વેરાયટીઝો છે બધી. એટલે આ પરોઠાને એ બધી વેરાયટી જે છે ને એ બર્મા રંગૂનની છે ને એ લોકો જે અહીંયા આવીને વસેલા છે મોમેડન લોકો, એ લોકોએ આ વસ્તુ ચાલુ કરી હતી, કુલ્ફી અને પરાઠાની વસ્તુ. તો એ બહુ ફેમસ છે વસ્તુ. એ રાંદેર સિવાય કશે લગભગ નથી મળતી મારા હિસાબે તો.
કહેવાય છે કે હિન્દુ, મુસ્લિમ તમામ લોકો આ બજારમાં આવે છે.
આ અમારા રાંદેરના બજારમાં એક બહુ નાનું ટાઉન હતું રાંદેર ગામ. રાંદેર ગામ એટલે નહીં જેવી વસ્તી હતી ત્યારે રાંદેરમાં એક જ પોલીસ સ્ટેશન હતું અને કતારગામથી લઈને ઈચ્છાપોર સુધી એક જ પોલીસ સ્ટેશન લાગતું હતું. આજે રાંદેર ટાઉનમાં ઓછામાં ઓછા 8-10 પોલીસ સ્ટેશનો અલગ અલગ થઈ ગયા છે, એટલો વિસ્તાર વધી ગયો છે રાંદેર. હવે અહીંયા લોકો બહાર ગામથી ઘણા આવે છે, રાંદેર ટાઉનના ઘણા લોકો આવે છે અને સારી રીતે એ લોકોને રોજીરોટી મળી રહે છે અને લોકો આવે છે તો ખુશ થઈને જાય છે, એન્જોય કરીને જાય છે. કોઈ જાતની એ લોકોને તકલીફ પડતી નથી. અને પોલીસની જે સગવડ છે, એ લોકોએ હમણાં વોચ ટાવર બનાવ્યું છે. એ વોચ ટાવર પર ઊભા રહીને એ લોકો વોચ કરે છે. એના ઉપર એ લોકોએ સીસી કેમેરા પણ લગાવ્યા છે. એટલે જે લોકોને પોકેટ માર અને મોબાઈલ ચોરથી જે તકલીફ હતી એ પણ આ વર્ષે લગભગ દૂર થઈ ગઈ છે અને પોલીસનો સહકાર ઘણો સારો મળી રહ્યો છે. પીઆઈ સાહેબ અહીંયા રોજ હાજર રહે છે, પીએસઆઈ સાહેબો હાજર રહે છે અને કેટલા પોલીસ અધિકારીઓ પણ અહીંયા ડી સ્ટાફ સાથે હાજર રહે છે. અને અમારો એજે ગ્રુપ જે છે એ એજે ગ્રુપ અહીંયા પાર્કિંગની વ્યવસ્થા કરે છે. એમાં અમારા આસિફ સૈયદ સાહેબ છે, એ પણ એમાં સારો સાથ સહકાર આપે છે પોલીસવાળાને. અને અમારા જાવેદભાઈ પંચરવાળા જે છે તે આ પંચરની દુકાન તમે જોઈ રહ્યા છો કે આ પંચરની દુકાન આખી રાત ખુલ્લી રહે છે. લોકોને ગાડીમાં પંચર પડી જાય છે તો આ લોકો એમને રાતોરાત બનાવી આપે છે, એટલે એ પણ તકલીફ એ લોકોને દૂર થઈ જાય.
આજે અમે અમારા ચેનલના માધ્યમ દ્વારા તમને રાંદેરના જે રમઝાન બજાર છે તેના તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે રાંદેરના રમઝાન બજારમાં અલગ અલગ સ્ટોલ લગાવવામાં આવેલા છે, જેમાં કપડાના સ્ટોલ છે અને ખાસ અહીં જે અહીંના રાંદેર વિસ્તારના જે પરાઠા તેમજ કુલ્ફીના સ્ટોલ લગાવવામાં આવેલા છે અને મોટી સંખ્યામાં મુસ્લિમ લોકોનો અહીં મેળાવડો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અહીં આ રાંદેર બજારમાં આજે લોકો ઉપસ્થિત થયા છે અને મુસ્લિમ લોકોની સાથે સાથે હિન્દુ લોકોનું પણ અહીં ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. અને તમે જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રાખવામાં આવેલો છે. સમગ્ર લોકો જે બજારમાં આવેલા છે તે લોકોની ઉપર પોલીસ દ્વારા બાજ નજર રાખવામાં આવેલી છે અને રાંદેર બજારમાં ખિસ્સા કાતરું તેમજ ચોરોને ઉપર બાજ નજર રાખવા માટે રાંદેર પોલીસ દ્વારા ખાસ ખાસ વોચ ટાવર બનાવવામાં આવેલું છે, જે પરથી પોલીસ સતત રાંદેર બજારમાં આવતા તમામ લોકો ઉપર વોચ રાખી રહી છે અને ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. રાંદેર પોલીસ તેમજ રાંદેર પોલીસની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સારો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને બજારમાં આવતા કોઈ પણ લોકોને કોઈ હાલાકીનો સામનો ન કરવો પડે તેના માટેની તમામ તકેદારી રાંદેર પોલીસ દ્વારા રાખવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો કે અહીં સ્ટોલ, અલગ અલગ સ્ટોલ લાગેલા છે, જે પર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં આવેલા છે. અહીં સુરત શહેર તેમજ સુરતની બહારથી પણ લોકો દર વર્ષે અહીં ખાસ રમઝાન બજારમાં અહીં આવે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે, તો લોકો અહીં રમઝાન બજાર જે આશરે ઘણા વર્ષોથી અહીં ભરાય છે તે પર લોકો મોટી સંખ્યામાં અહીં દર વર્ષે રાંદેરના રમઝાન બજારમાં આવતા હોય છે.
આસુભાઈ પેઢીવાલા, પરાઠાવાલા.
રાંદેરમાં કેટલા વર્ષોથી તમે?
આ અમારી 1936ની પેઢી છે. પેલા આગળ નાકા પર અમારી હોટલ છે, પેઢીવાળા રેસ્ટોરન્ટ કરીને, ત્યાં ચાલતું હતું. એ નાના મારા પરદાદાથી ચાલતા આવે છે. પછી ત્યાં રાંદેર સાથે સુરત જોઈન્ટ થયું તો 1974માં. પછી વરસાદની સિઝનમાં પબ્લિકને બહુ તકલીફ પડતી હતી. અહીંયા ત્યાં આવતા કાચા રસ્તા હતા. પછી અમે 1974થી અહીંયા ચાલુ કર્યું. ત્યારે બે બે જણા હતા અહીંયા અમારા પરાઠાવાલા, ઇબ્રાહીમભાઈ પૂરીવાલા પરાઠાવાલા, બે ખાઉસાવાલા હતા અને આસિયાભાઈની કુલ્ફી લાઇટના નીચે ચોરા પર એ વેચતા હતા. ઉસ્તાદ આસિયા, જે રણજી ટ્રોફી ખેલાડી ગુલામ આસિયા, એના ફાધર.
રાંદેર
રાંદેર બજારમાં અહીંયાથી અમદાવાદથી બી પબ્લિક આવે છે, આ બાજુ બોમ્બે સુધીથી બી પબ્લિક અહીંયા આવે. એવી રીતે કે શનિવારે એ લોકો આવે છે તો અહીંયા રાત્રે શેરી કરીને પછી એ લોકો જાય જી.
અહીં ખાસ શું પ્રખ્યાત છે રાંદેર બજારનું? શું શું કઈ આઈટમો?
રાંદેર બજાર પરાઠા છે, સિલ્વર છે, પછી ખાવસા છે, તો મચ્છી મસાલા છે. તો
તમે સુરતની પબ્લિકને શું મેસેજ આપશો?
બસ અમારે ત્યાં આવે છે, બહુ આનંદથી ખાઈને જાય છે. ધૂણતા આવે છે બધા જ, હિન્દુ, મુસ્લિમ, શીખ ભાઈ બધા જ બહુ ખુશીથી આવે છે ને ખુશીથી ખાઈને એ કરીને જાય છે. તો આજે તો એવું હતું કે અહીંયા દાઉદી વોરા લોકો અહીંયા વધારે, એ તો કે ભાઈ કાસુભાઈ, કાસુભાઈ, કાસુભાઈ. તો
પોલીસની વ્યવસ્થા
બહુ સારી રીતે, બહુ ને બહુ સારો સપોર્ટ, અલ્હમ્દુલિલ્લાહ, બહુ સારો સપોર્ટ, એમાં જરાક પણ એ નહીં.
મારું નામ નુશૈબા છે. હું કાસુભાઈની છોકરી થાઉં છું. અમારે ત્યાંના પરાઠા બધે જ બહુ ફેમસ છે. બધા મારા ડેડીના નામથી આવે છે કે કાસુભાઈના પરાઠા ખાવા જઈએ. પેઢીવાલા છે એમ તો અમારા દુકાનનું નામ, પેઢીવાલા પરાઠા સેન્ટર, પણ બધા કાસુભાઈના નામથી જ આવે છે, કાસુભાઈને ધૂનતા જ આવે છે. અમારે ત્યાં ઇરફાન પઠાણનું જ્યારે રિસેપ્શન હતું, મહેંદી રિસેપ્શન હતું, ત્યારે પણ અમારા પરાઠા એમને ખાસ ઓફર કરેલી કે મને ઈંડાના પેલા પરાઠા બનાવે છે રાંદેરમાં, ત્યાંના પરાઠા ખાવું છે. તો ત્યાંથી અમારેથી મારા પપ્પા લોકો ત્યાં બનાવવા ગયેલા હતા, બરોડા એમને ત્યાં પરાઠા બનાવવા ગયેલા હતા. હમણાં પરમ દિવસે ટીપુભાઈ તલસાણિયા છે, જેઓ ગુજરાતી નાટક કરે છે, તેઓ પણ અમારે ત્યાં ખાવા માટે આવેલા. તેઓ હર વર્ષે ખાવા માટે આવે છે. તેઓ એવો જ કહીને આવે છે કે અમુને કાસુભાઈના જ પરાઠા જોઈએ છે. ને તેઓ અલહમદુલિલ્લાહ અમારે ત્યાં બધા જ ધર્મના લોકો પણ આવે છે ને બહુ જ સારો સપોર્ટ બી મળે છે. બધા જ કાસુભાઈના નામથી જ આવે છે ને બધાને ફેમસ, અહીંયા તક કે અમે લોકો અમારા ફોરેન બી અમારા પરાઠા જાય છે. અમે લોકો એવું અમારે ત્યાંનો મસાલો એવો તૈયાર કરવામાં આવે છે કે જે તમને ગેરંટી આપે છે કે એક મહિના સુધી તમારા પરાઠા ફ્રોઝન કરીને તમારે રાખવાનું, એક મહિના સુધી તેવો જ પરાઠા તમારા રહેશે ને ટેસ્ટ બી તેવો જ આવે છે. અમે સ્પેશિયલ એ પરાઠા બનાવીએ છીએ.
પલક બલસારા.
ક્યાંથી આવેલા?
વલસાડથી. દર વર્ષે.
કેવું લાગે? કુલ્ફી કેવી?
કુલ્ફી તો અહીંયાની બેસ્ટ છે, સ્પેશિયલી લીચીવાળી કુલ્ફી, ટોપિંગવાળી. બીજી એ સિવાય મેં કેસરવાળી ખાધી છે, મેંગોવાળી ખાધી છે, બટ લીચી ટોપ મોસ્ટ.
આ રમજાન
બધું જ બહુ ફાઇન. જે આમ સ્મેલ બી આવે ને, આય હાય હાય, આમ લાલચ આવે ખાવા માટે. અને અહીંયાની મેં સ્પેશિયલ જે ટાંગ આવે ને બકરાની, એમાં મચ્છી મસાલાવાળી, સુપર, બહુ જ મસ્ત છે. હું અહીંયા લાસ્ટ 2-3 યર્સથી આવું છું પોતે અને એ સિવાય મારા ડેડી છે એ તો અહીંયા આવે જ છે વર્ષોથી. મારા ડેડી તો લાસ્ટ I think 7-8 યર્સથી અહીંયા આવે છે.
રાખી બલસારા.
તમે કેટલા વર્ષોથી અહીંયા?
હું 2-3 વર્ષથી આવું છું.
કેવું લાગ્યું તમને અહીંયા બજારની બધી વેરાયટી?
બહુ બહુ જ, બહુ જ સરસ છે.
સ્પેશિયલી તમે કુલ્ફી કઈ જગ્યા પર આવી કુલ્ફી ખાવા?
આ કઈ જગહ છે મને બહુ ધ્યાન, લોર્ડ્સ કુલ્ફી સેન્ટર. ઓકે, હા, સ્પેશિયલ રાંદેરમાં. હા, ના, હા, રમઝાન માટે આવીએ છીએ સ્પેશિયલ.
અને અહીંની કુલ્ફીની વેરાયટીઓ તમને કેવી લાગી, ફ્લેવર?
મને મારું પર્સનલી મને સેફ્રોન ફ્લેવર વધારે ભાવ્યું છે અને એકદમ આમ લાઇટ છે, એકદમ સ્વીટ નથી કે એમ પેલું એકદમ સુગર સુગરી આવે એવું નથી ને ફ્લેવર આવે છે બહાર, આમ એવું એસેન્સ ને એવું નથી, નેચરલ ફ્લેવર છે.
અન્ય લોકોને શું કહેશો રમજાન બજાર વિશે, કે કેવું તમારો એક્સપિરિયન્સ રહ્યો?
નાઇસ, એકદમ ફાઇન છે ને લોકાલિટી બી સારી છે કે આપણને હેલ્પફુલ છે. આપણે ઓર્ડર કરે છે તો આપણને તરત હેલ્પફુલ છે. લોકાલિટી બી સારી છે. સારું છે. થોડું થોડું પેલું ભીડના હિસાબે થોડું પ્રોબ્લેમ થાય છે, પણ એવું થોડું પેલું ચીપનેસ જેવું કશું નથી. લેડીસો માટે બી બેસ્ટ છે, એવું કશું નથી.
વલસાડમાં તમારા ફ્રેન્ડ રિલેટિવને શું કહેશો અહીંયા?
કે એક વાર તો રાંદેરની મુલાકાત લેજો અને કુલ્ફી જરૂરથી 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 ખાજો.
સુરતના આજે જે આપણે રાંદેર ખાતે આવેલ રમજાન બજારના અમારા ચેનલના માધ્યમ દ્વારા તમને કેટલાક દ્રશ્યો બતાવ્યા. અહીંના જે ફેમસ જે પરાઠા છે તે તમને બતાવ્યા અને જે અહીંની ફેમસ જે કુલ્ફી છે તે પણ તમને અમે બતાવી અને જે અહીં કુલ્ફી જે ફેમસ છે તેઓ સાથે આપણે એમના ઓનર સાથે વાત કરશું અને કયા કયા એમને જે ફ્લેવર છે તે વિશે વાત કરશું. જી, આપનું નામ?
મારું નામ સોએબ કાલુ છે.
કેટલા વર્ષોથી તમે
મને અહીંયા આ 53નું વર્ષ છે, 53 યર્સ, 53 વર્ષ થઈ ગયા છે. અને અહીંયા જે અમારી કુલ્ફીની વેરાયટીઝો જે છે એ પહેલાં એકદમ વિધાઉટ ટોપિંગ હતી. હવે અમે એને ટોપિંગમાં લાવીને કેટલા વર્ષોથી અને લોકોને એ ખૂબ પસંદ આવે છે. એમાં અમારી અમારો એક નંબર પર ચાલે છે લારા લીચી, લીચીનો ફ્લેવર છે. પછી એના પછી છે બ્લેક બ્યુટી, એના પછી રોયલ રૂબી, એના પછી પ્રિન્સ પાન. આમ આવી 17-18 ટોપિંગવાળી છે અને પાછા 7-8 વિદાઉટ ટોપિંગની છે. એ લોકોને ખૂબ પસંદ આવે છે. ફક્ત ને ફક્ત અમે રમઝાનમાં જ ચલાવતા હોય એટલે પબ્લિક અમારા પાસે ખાસ એના માટે ખાસ આવે છે.
ક્યાંથી ક્યાંથી પબ્લિક અહીં આવે છે?
હવે હું કહું તો સાઉથ ગુજરાતના તો લગભગ ટોટલ આવે જ છે, પણ આમ વધારે બરોડાથી પણ આવે છે, અમદાવાદથી પણ આવે છે ઘણીવાર ગાડીઓ કરી કરીને. એટલે આપણા ગુજરાતના તો વધુ કરીને આવી જ જાય છે આ બધી.
રાંદેર બજારમાં કઈ વ્યવસ્થાઓ રાખવામાં આવે છે?
પોલીસની એવી વ્યવસ્થા છે કે કોઈ પણ ચૂ કે ચા કરે નહીં, હલે પણ નહીં. અને અહીંયા સીસીટીવી કેમેરા એવી રીતના લગાવ્યા છે કે કોઈ પણ બચે નહીં, કોઈ ખિસ્સા કાતરું હાથમાં આવી જ જાય એવી રીતના પોલીસે બંદોબસ્ત મૂકેલો.
સુરતના લોકોને શું મેસેજ આપશો આ તમારી કુલ્ફી માટે?
સુરતના લોકોને મેસેજ તો મારી કુલ્ફી માટે એકલા નહીં, પણ આ બજાર માટેનું જ આખું આપો કે તમે આવશો તો તમારા પૈસા પૂરા વસૂલ થશે, એ મારી ગેરંટી.
જી, હવે જે રમજાન બજાર જે રાંદેરનું છે તેમાં જે કુલ્ફી જ્યાંની ખૂબ ફેમસ છે તેમના ઓનર સાથે વાત કરી. તેમને ત્યાં અલગ અલગ લારા લીચી છે, પછી કીવી ફ્લેવર છે, બધા અલગ અલગ ફ્લેવરની ખાસ વેરાયટીઓ મળે છે અને ખાસ રમજાન બજારમાં, રમજાન બજાર દરમિયાન જ તેમને ત્યાં આ કુલ્ફીની વેરાયટીઓ જોવા મળે છે. ચાલુ દિવસોમાં તેમને ત્યાં આ વેરાયટીઓ જોવા મળતી નથી, જેના કારણે રમજાન માસ દરમિયાન જે અહીં રાંદેરમાં રમજાન બજાર ભરાય છે ત્યારે જ લોકો ખાસ અહીં કુલ્ફી ખાવા માટે આવતા હોય છે અને દૂર દૂરથી લોકો અહીં ખાસ તેમની કુલ્ફી ખાવા માટે આવે છે. અમે અમારા ચેનલના માધ્યમ દ્વારા આજે તમને અહીંના ફેમસ પરાઠા, કુલ્ફી તેમજ અને રાંદેર બજારની અનેક વેરાયટી તેમજ ઇતિહાસ વિશે તમને અમે જણાવ્યું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news Surat.